નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આજના આપણા એપિસોડમાં આપણા તલના બજાર ભાવની અત્યારની સ્થિતિ અને તલના બજાર ભાવની સ્થિતિમાં આવનારા સમયમાં ફેરફારની શક્યતાઓ. હવે સૌથી પહેલા આપણે જોઈએ તો પાછળના દિવસોમાં આપણે તલના પાકની પરિસ્થિતિ પર ચર્ચા કરી હતી અને તલના પાકની પરિસ્થિતિના આધારે બજારમાં આવનારા દિવસોમાં એકાદ અઠવાડિયું કે બે અઠવાડિયા પછી ભાવોના રૂપમાં સુધારા સાથેનો બદલાવ આપણને જોવા મળી શકે છે એવી ચર્ચા આપણે પાછળના દિવસોમાં કરી હતી. અને ચર્ચાનો જે આધાર હતો એ હતો આપણા દેશના અત્યારની ખરીફ સિઝનના તલના વાવેતરના ઉત્પાદનની ઘટાડાની શક્યતાઓ. હવે ઉત્પાદનમાં ઘટાડાની શક્યતાઓ જે કાંઈ હોય એનો અભ્યાસ બજારમાં વ્યાપાર સાથે જોડાયેલા સમૂહો બહુ સારી રીતે અને એકદમ સ્પષ્ટ રૂપમાં પોતાની જરૂરિયાત પ્રમાણે કરતા હોય છે અને એ આંકડાઓ બજાર સુધી પહોંચે એટલે ત્યાર પછી બજારમાં એ આંકડાઓના આધારે ભાવોમાં ફેરફાર આપણને જોવા મળતો હોય છે અને એ દિવસે પણ આપણે આ પ્રમાણે ચર્ચા કરી હતી. હવે અત્યારે છેલ્લા બે દિવસથી આપણે જોઈએ તો તલના બજાર ભાવમાં આપણને સળવળાટ સુધારાના રૂપમાં જોવા મળી રહ્યો છે. ગઈકાલનું બજાર એકંદર ઠીક રહ્યું. આજનું બજાર આપણે જોઈએ જાણીએ તો એ પણ ગઈકાલના બજારની સરખામણીમાં સુધારા તરફ જઈ રહ્યું છે. હવે સુધારો એટલે સુધારો હંમેશા સામાન્ય હોય છે. વીસ કિલો એ આપણે જોઈએ તો પચીસ થી ત્રીસ રૂપિયા કે પચાસ રૂપિયા સુધીનો સુધારો આપણને ગઈકાલ અને આજ બે દિવસ દરમિયાન જોવા મળ્યો છે. સામાન્ય પાકમાં, સારી ક્વોલિટીના પાકમાં થોડો વધારે સુધારો જોવા મળ્યો છે. હવે આ જે સળવળાટ અને સુધારો આવ્યો છે એ સુધારો જોડાયેલો છે આપણા દેશના પોતાના આ વર્ષની અત્યારની સિઝનના ઉત્પાદનના ઘટાડાના મુદ્દે. હવે આ સુધારો જે છે એ સુધારો મોટા ભાગે જે આગળ વધવાની સંભાવનાઓ અને શક્યતાઓ હોય એ માત્ર આપણા સ્થાનિક બજારના ધોરણે જ હોઈ શકે. આની અંદર બહુ મોટો બદલાવ આવી જવાની સંભાવનાઓ નથી હોતી. અત્યારે આપણે સામાન્ય ક્વોલિટી સત્તરસો થી અઢારસો ની આસપાસ, સારી ક્વોલિટી અઢારસો થી ઓગણીસો, ખૂબ સારી ક્વોલિટી ઓગણીસો થી બે હજાર રૂપિયા અને સુપર બેસ્ટ બે હજાર થી એકવીસો કે એકવીસો પચાસ સુધી પહોંચતી જોઈ રહ્યા છીએ બે દિવસ દરમિયાન. પણ આ ભાવ આપણને વીતેલા વર્ષમાં એક સમય જે ત્રણ હજાર રૂપિયા સુધીનો સફેદ તલમાં મળ્યો હતો ત્યાં સુધી પહોંચી જવાની ચર્ચા કે સંભાવના આપણે વિચારી શકીએ નહીં, એટલા માટે કે આપણે આખી સિઝન દરમિયાન આ મુદ્દાની ચર્ચા કરતા આવ્યા છીએ કે આખી દુનિયામાં તલના ઉત્પાદક દેશો મોટા પાયે વધી રહ્યા છે અને ઉત્પાદન પણ એમને ત્યાં મોટે પાયે વધી રહ્યું છે. એટલે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ બહુ ઊંચા જતા રહે એવી શક્યતાઓ નથી. આંતરરાષ્ટ્રીય બજારમાં જે ભાવો ચાલતા હોય એના ધોરણે આપણે ત્યાં આપણી પોતાની ક્વોલિટીની ખરીદારીનો આગ્રહ રાખનારા આપણા જ દેશના વપરાશકાર લોકો જે કોઈ છે એમના ખરીદીના ઉત્સાહના આધારે આપણા ભાવમાં આપણને સુધારો મળતો હોય છે. એટલે આ વર્ષની અત્યારની સિઝનના ઉત્પાદનના ઘટાડાના આંકડાના આધારે આપણને જે કાંઈ ભાવો મળવાની કે સુધરવાની સંભાવનાઓ હોય એ મર્યાદિત રૂપમાં, એટલે કે અત્યારના બજારના હિસાબથી આપણે જોઈએ તો દસ ટકાથી લઈ અને અગિયાર કે બાર ટકા સુધી મહત્તમ આપણે વિશેષ વધારાની અપેક્ષા આ સિઝન દરમિયાન રાખી શકીએ. સિવાય કે બીજા દેશોના ઉત્પાદનો ઉપર બહુ મોટી અસર થાય અને એના આધારે આંતરરાષ્ટ્રીય બજારમાં ફેરફાર આવે અને આપણા ભાવ વધી શકે વધારે પ્રમાણમાં. પણ આપણી ઉપજના આધારે જે કાંઈ ભાવ વધવાની સંભાવના અને શક્યતાઓ હોય એની એક સીલિંગ હોય અને એ સીલિંગ એટલે અત્યારના ભાવથી દસ ટકાથી લઈ અને અગિયાર ટકા બાર ટકા સુધીનો સુધારો મળી શકે છે આપણને સિઝન નવા તલ આપણા બજારમાં આવવાના શરૂ થાય ત્યારે, અગર તો ત્યાં સુધીમાં. એટલે અત્યારના સમયમાં જે ભાવમાં સુધારો આપણને જોવા મળી રહ્યો છે એ સુધારો આ વર્ષની આપણી સિઝનના ઉત્પાદનમાં ઘટાડાના આધારે જોવા મળી રહ્યો છે. ઘટાડાની સંભાવના જે કાંઈ દેખાડવામાં આવી રહી છે એ સંપૂર્ણ સાચી બતાવવામાં આવી રહી છે, કારણ કે મોટા ભાગના તલના વાવેતર વિસ્તારમાં ચોમાસાની વિપરીત પરિસ્થિતિ છે. વિપરીત એટલે કે બંને છેડાની, એક છેડો એવો ગણી શકીએ આપણે કે બિલકુલ વરસાદની તંગી છે અને એક છેડો એવો કહી શકીએ કે અતિવૃષ્ટિ છે. હવે અતિવૃષ્ટિને તો આપણે પણ આપણા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી જોઈ રહ્યા છીએ. એટલે આની અસર અત્યારના તલના ઉત્પાદન પર જે કાંઈ પડવાની સંભાવના બજારને અત્યારે દેખાઈ રહી છે એના આધારે બજાર સામાન્ય રૂપમાં સુધારા તરફ જઈ રહ્યું છે. આગામી સમયમાં એકાદ અઠવાડિયું કે બે અઠવાડિયા સુધી બજાર પાસે હજી પણ વિશેષ આંકડાકીય સ્થિતિઓ આવશે, એના આધારે ચિત્ર કાં તો ભાવોના સુધારાની દિશામાં મજબૂત થાય એ પ્રકારનું બની શકે છે, અગર તો ભાવો સ્થિરતાના દરજ્જે બની રહે. પણ બજારને સુધરતા બજારના હિસાબથી જોઈ અને આપણે આપણી પાસેના વીતેલી સિઝનના પાક પેદાશના વેચાણ કે સંગ્રહનો નિર્ણય બજારના ધોરણે, બજારના અભ્યાસના આધારે અને આપણા પાક પેદાશના સંગ્રહ ક્ષમતાના આધારે આપણે કરીએ. મિત્રો, આજના દિવસે તલના પાક પર આપણે જે કાંઈ જરૂરી લાગી છે એટલા પૂરતી જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એના માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય.